Junagadh ના ભવનાથ તીર્થક્ષેત્રમાં તારીખ 5થી શરૂ થયેલા મહાશિવરાત્રીના મેળામાં ગઈકાલે રાત્રે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા વાહનોની કતાર લાગી હતી. ખાસ કરીને મજેવડી દરવાજાથી ભરડા વાવ તરફ જતા માર્ગ ઉપર વાહનો વધી જતા અહીં 3 કિલોમીટર રસ્તો કાપવામાં જ 2 કલાક વીતી જતા હતા. આખરે રાત્રે રોકવામાં આવ્યા હતા અને રિક્ષાને પણ થોડો સમય માટે રોકી દેવામાં આવી હતી. મેળામાં પહોંચેલા લોકોએ ભવનાથ મંદિરમાં દર્શન કરીને મેળાની મોજ માણી હતી.
ગત રાત્રે મેળામાં લાખો ભાવિકો ઉમટી પડતા તમામ રસ્તાઓ પર ભીડ હતી, તો ઉતારાઓમાં પણ એટલા જ લોકો હતા. ખાસ કરીને ભજન માણવા આવતા લોકોએ નામાંકિત કલાકારોના ઉતારામાં ભજનની મોજ માણી હતી, જ્યાં સવાર સુધી ભજનની રમઝટ બોલતી હતી.
2024ની જે મહાશિવરાત્રિ છે કંઈક અનોખી, દિવ્ય અને ભવ્ય છે. જે 2024 છે, 2024 જ બહુ શુભ છે, કારણ કે અયોધ્યાની અંદર રામ ભગવાનના રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ અને 2024માં જે આ મહાશિવરાત્રિ યોજાઈ રહી છે Junagadh ની અંદર, દેવોના દેવો મહાદેવોના તહેવાર છે. અમારા અહીંયા Junagadh જિલ્લાની અંદર Junagadhમાં જે દત્ત ભગવાન છે, બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશના સ્વરૂપની અંદર એવા મહાદેવજીની મહાશિવરાત્રિ, જીવ અને શિવના કલ્યાણના દિવસ હોય એવા મહાશિવરાત્રિ હોય. તો મહાશિવરાત્રિ 5 દિવસના મેળા દર વર્ષે હોય છે, પણ 2024માં આ વખતે 4 દિવસના જ મેળા છે. તો 4 દિવસના મેળાની અંદર અમારા ભારત દેશની અંદરના જે પણ સનાતન ધર્મના ઉપાસક છે એના આત્માના કલ્યાણ કરવા માટે અહીંયા ભવનાથ દાદાને સાનિધ્યમાં આવીને નિર્દોષ ભાવથી જે માથું નમાવે એમને આત્માના કલ્યાણ કરી દઈએ. 84 લાખ યોનિમાં જન્મ લીધા પછી એક મનુષ્ય યોની એવી છે કે એની અંદર તમે ભગવાનની ભક્તિ કરી શકો, અનેક પ્રકારના તમે અનુષ્ઠાન કરી શકો. 33 કોટી દેવી દેવતાઓના ઉપાસકની આ ભારત દેશની ધરતી છે. તો 33 કોટી દેવી દેવતાઓના આપણે ઉપાસક છીએ અને 33 કોટી દેવી દેવતાઓમાં એક એવા દેવ છે જે મહાદેવ છે.
ભવનાથ મંદિરની આજુબાજુમાં નાગા સાધુઓની ધૂણીઓ ધકતી હતી, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શન માટે પસાર થતા રહ્યા, તો સદાહુઓ પોતાની મસ્તીમાં જોવા મળ્યા હતા. ભવનાથ મંદિરમાં રાત્રિના 12 વાગે મહાઆરતી કરવામાં આવી હતી, ત્યાં પણ લોકોની ભીડ જામી હતી.
શિવરાત્રી पर्व उत्सव महोत्सव ભગવાન શિવના અભિષેકમાં આપણે અહીંયા બધો આનંદ કરીએ છીએ અને સાનિધ્યમાં દત્ત ભગવાનની અને શિવરાત્રીના પર્વે બધા એમને એમ આનંદ કરતા રહેજો. નાગા સંન્યાસી સાધુ, રામાનંદી, વૈષ્ણવ સંપ્રદાય, બધા સંન્યાસી જેટલા ખાલસા છે જગતમાં, આપણા સંસારના બધા ધર્મયોગી, પ્રેમયોગી, અતિથિ, બધા પ્રેમીઓ અહીંયા બધા શિવરાત્રીમાં ભગવાન રામના સાનિધ્યમાં, ભગવાન શિવના સાનિધ્યમાં, દત્તાત્રેયના સાનિધ્યમાં બધાને આનંદ કરાવવા આવ્યા છે કે સાધુ સંતોનો દર્શન થાય છે, નાગા સંન્યાસી, વૈષ્ણવ સંપ્રદાય બધા આનંદ કરે છે.
મહાશિવરાત્રીના મેળામાં બીજા દિવસે તમામ ઉત્તરોમાં ભજન અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. એ ઉપરાંત મોડી રાત્રે સુધી અન્ય ક્ષેત્રોમાં પણ ધમધમતા રહ્યા હતા. અહીં ભાવિકો દર્શન અને ભજનની મોજ માણ્યા બાદ પ્રસાદી માટે પણ કતારમાં ઊભા રહીને પ્રસાદ લેતા હતા. ભવનાથ તીર્થક્ષેત્રમાં મહાશિવરાત્રીના મેળાની મોજ માણવા માટે Gujarat ઉપરાંત મહારાષ્ટ્ર અને રાજસ્થાન તેમજ દેશના અન્ય વિસ્તારોમાંથી ભાવિકો ઉમટી પડ્યા છે. વિદેશી લોકોની સંખ્યા પણ ખૂબ મોટી જોવા, જો કે વિદેશી લોકો મોટાભાગે અલગ અલગ આશ્રમમાં બેસીને ભારતની સંસ્કૃતિના દર્શન કરી રહ્યા છે.
આજે શિવરાત્રિનો મહાપર્વ જે ઉજવાઈ રહ્યો છે આપણે ભવનાથ તળેટીની અંદર, એ તળેટીની અંદર આવી અને મેંદરડાથી હું રજની ધોરાજીયા અહીંયા આવીને ખૂબ જ આનંદ થાય છે અને ખૂબ જ મોટી માત્રામાં સંખ્યા અહીંયા માણસોની ખૂબ જ છે અહીંયા. અને જે પ્લાસ્ટિક મુક્ત ભવનાથ જે કર્યું છે એનાથી અમને ખૂબ જ આનંદ થાય છે, કેમ કે મેંદરડા તાલુકાના દરેક ગામની અંદર અમે એક નાટક ભજવીએ છીએ, મેરા ગાંવ મેરા રાષ્ટ્ર, જે ભારત પ્લાસ્ટિક મુક્ત બને એવા આશયથી અમે ગામે ગામ નાટકો કરીએ છીએ. અને અહીંયા એવી બધી ખુશી થાય છે કે જે પ્લાસ્ટિક મુક્ત ભવનાથ કર્યું છે એ સંદર્ભમાં બહુ જ આનંદનો વિષય છે. અને આ શિવરાત્રિના મેળાની અંદર ખૂબ જ ઉર્જા આવે છે.
ભવનાથના મેળાનો આજે ત્રીજો દિવસ છે. આવતીકાલે મહાશિવરાત્રિના દિવસે તો સવારથી વાહનોના પ્રવેશ ઉપર પ્રતિબંધ લાગી જશે. ચાલીને જતા લોકોને જવા મળશે. જો કે આજે પણ બપોર પછી ટુ વ્હીલરનો પ્રવેશ બંધ કરાયો છે. રિક્ષા અને એસટી બસમાં ભાવિકો મેળા સુધી જઈ શકશે.
અહીંયા પેરોલ ફરલો સ્કોડ પોલીસ ખાતામાં સર્વિસ કરું છું અને મારા ફાધરજી અહીંયા 1983થી જે આ જ જગ્યામાં અન્નક્ષેત્ર ચલાવતા, એની પ્રેરણાથી જ્યારથી નાનો હતો ત્યારથી જ, જેથી 10મા ધોરણથી ખબર પડી કે આ અન્ન એક મોટું દાન કહેવાય, જેથી કરીને આ સંતોની ભૂમિમાં, આ ભવનાથની ભૂમિમાં અમો તથા મારા ઘરના બંનેનો સાથ સહકારથી આ અન્નક્ષેત્ર અમોએ 96માં મારા ફાધર મહેશ બાપા ઓફ થતા, દેવ થઈ જતા, ત્યારબાદ આ અન્નક્ષેત્રનું સંચાલન હું તથા મારી પત્ની કરીએ છીએ. અને આ અન્નક્ષેત્રમાં હજારોની ભીડોમાં અહીંયા જમણવાર તેમજ રાત્રિના સાંજે 10થી સવારના 7 સુધી સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે. અહીંયા કોઈ ભેદભાવ, કોઈ ઓલું રાખેલ નથી અને મહંતો તેમજ સાધુ સંતોનો પણ ખૂબ સાથ સહકાર છે. જૂના ગ્રુપ તેમજ અમારા જે નાનપણના દોસ્તારો એ પણ આમાં સાથ સહકાર આપે છે.
ભવનાથ મેળામાં આવતા લાખો યાત્રિકો માટે અન્ય ક્ષેત્રો ધમધમતા હોય છે. અહીં એક અન્ન ક્ષેત્ર Junagadh પોલીસમાં પેરોલ ફરલો વિભાગમાં ફરજ બજાવતા ઉમેશ વેગડા દ્વારા ચલાવવામાં આવે છે. તેઓ મેળાના દિવસો દરમિયાન ઉપવાસ કરે છે, પણ ભાવિકો માટે ભોજનની વ્યવસ્થા સતત સંભાળે છે. આ દિવસોમાં તેઓ અન્ન ક્ષેત્રની બહાર જતા નથી. મેળો પૂર્ણ થયા બાદ જ તેઓ બહાર નીકળે છે. Bureau report, Divyakant Bhuva, Junagadh.
Anand મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે આણંદ